અંડાંતરસ્થ પરમાણુ ચયાંતરસ્થમ અંતસ્થ સર્વભૂતાનામ હૃદય તિષ્ઠંતિ અર્જુન. ભગવાન હરેક જગ્યાએ છે, ખૂણે ખૂણામાં છે. પણ એ ખૂણે ખૂણામાં રહેવાળા ભગવાનને જોવાય તો શું કરવું? આપણી જેવા બુદ્ધિશાળી વ્યક્તિ આ પ્રશ્ન પૂછ્યો કે ભગવાન બધી જગ્યાએ છે તો જોવાય તો શું કરવું? અને બધી જગ્યાએ તો હું લેવા માથાકૂટ કરવાની જરૂર છે? મંદિર મંદિર જવાની શું જરૂર છે? મંદિર મંદિર બંધાવવાની શું જરૂર છે? આપણા સવાણી પરિવારમાં રમેશભાઈ અમને બહુ સુંદર ગાર્ડન સિટીમાં મંદિર બનાવવા માટેની જગ્યા આપી છે. તો કલયુગમાં આ પ્રશ્ન થાય કે મંદિર બનાવવાની શું જરૂર છે? મારો એનો પ્રશ્ન છે, પાન માવાની દુકાન કેટલી બધી ખુલે છે ત્યાં વાંધો નથી તમને, અને મંદિરે ખુલે છે ત્યાં પેટમાં દુખે છે. દારૂની દુકાન એટલી બધી ખુલે છે ત્યાં કોઈને વાંધો નથી. માંસ મટન ઈંડાની દુકાન લાગટ વરાછા રોડ ઉપર થઈ ગઈ છે, ત્યાં કોઈને વાંધો નથી. પણ એક મંદિર ગયું, અહીંયા ખર્ચો કરાતો હશે, પથ્થરમાં ખર્ચો કરાતો હશે, આપણા છોકરાઓ આપણા સંસ્કારો બગડે છે ત્યાં વાંધો નથી. અમારા ગુરુદેવ પ્રભુપાદજી કહે છે મંદિર વાસ્તવમાં હોસ્પિટલ અને સ્કૂલ છે, મંદિર મંદિર નથી. અમારા ગુરુદેવ કહે છે આ મંદિરો છે ને એક હોસ્પિટલ છે, ત્યાં વ્યક્તિની ટ્રીટમેન્ટ થાય છે, સારવાર થાય છે. કઈ સારવાર? બહારથી દેખાતા ગુમડાની સારવાર તો હોસ્પિટલો કરે છે, પણ અંદરના ગુમડા જે છે ને, ઈર્ષાના, દ્વેષના, લોભના, કપટના, આની ટ્રીટમેન્ટ મંદિરમાં થાય છે, આની સારવાર મંદિરમાં જાય છે. અને બહારથી આપણે ગમે એટલા ભલે સ્વસ્થ હોય પણ અંદરથી બધા દુખી છે, ભલે તમે એક્સેપ્ટ કરો કે ન કરો. બહારથી ગમે એટલા આપણે હસતા હોય પણ અંદરથી બધાનું હૃદય મન રોતું હોય, કારણ કે 100% કોઈ સુખી નથી આ જગતમાં, કોઈ સુખી નથી. બસ એક નાટક કર રહે સુખી બનને કા, સુખી થવાનો ખાલી નાટક કરીએ છીએ આપણે, બાકી હમ સબ દુખી હૈ. કારણ કે ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે આ દુનિયા બનાવવા વાળાએ આ દુનિયામાં શું છે કીધું છે. જે હીરાનું કરતા હોય ને કે જે બાંધકામનું કરતા હોય, અને વિનોદભાઈને બાંધકામનું કરતા એટલે ખબર, બાંધકામનું કરતા હોય ને એને ફ્લેટની કે રો હાઉસની લાગત એ બનાવવાળાને જ ખબર હોય. હીરા બનાવતા હોય ને એ હીરા બનાવવાની લાગત જેને બનાવ્યો એને જ ખબર હોય કે રફ કેટલાની આવી, એ એસોર્ટ થઈને એ તૈયાર માલ કેટલામાં પડ્યો, એ લાગત જેણે હીરા બનાવ્યો એને જ ખબર હોય. એમાં દુનિયા જેણે બનાવી છે ને, આ દુનિયાની લાગત એ દ્વારકાધીશને ખબર છે કે આ દુનિયાની લાગત શું છે. અને લખી નાખ્યું પાછું ગીતામાં, શું છે લાગત? આ દુનિયામાં છે શું? દુખાલયમ શાશ્વતમ મામુપેત્યમ તુ કૌંતેય. હે કુંતી પુત્ર, આ જગતમાં માત્ર ને માત્ર દુઃખનો સાગર છે. અહીંયા બધા જ વ્યક્તિ થોડા થોડા દુઃખી છે, કોઈ 100% સુખી નથી. કારણ કે પાણીમાં, સમુદ્રમાં પડેલો હરેક વ્યક્તિ ભીનો તો હોય જ. સરોવરમાં કે નદીમાં કે સમુદ્રમાં પડેલો વ્યક્તિ કોઈ પણ ન કહી શકે હું કોરો છું, નહીં. કોઈ પાણી સુધી ભીના હોય, કોઈ કમર સુધી, કોઈ ગળા સુધી, બાકી ભીના તો બધા હોય. એમાં દુખાલય જગતમાં બધા જ વ્યક્તિ દુઃખી છે. બસ એક નાટક કર રહે સુખી બનને કા. એટલા માટે હરેક જગ્યાએ ભગવાન છે. એમાં બુદ્ધિશાળી વ્યક્તિ, એક કહેવાતા બુદ્ધિશાળી વ્યક્તિ કાર લઈને જતા હતા અને એમાં એના ટાયરમાંથી હવા નીકળી ગઈ. જો સમજો, બધી જગ્યાએ ભગવાન છે તો મંદિરમાં જવાની શું જરૂર છે? આનો ઉત્તર આપું છું. આ મંદિર હોસ્પિટલ છે, ત્યાં અંદરની સારવાર થાય છે. આ મંદિર એક સ્કૂલ છે, ત્યાં આત્માનું બોધ કરાવવામાં આવે છે. મનની શાંતિ મંદિરમાં મળે છે. શાંતિથી બેસો ને પરમ શાંતિનો અનુભવ થાય છે. અને આ વ્યક્તિ જેના કારના ગાડીમાંથી હવા નીકળી ગઈ અને કીધું, હવા પુરાવાળા ત્યાં ગયો અને કીધું કે ભાઈ મારી ટાયરમાં હવા નાખ્યો ને, એના જવાબ જો કેવો સુંદર આપ્યો. એને જવાબ આપ્યો કે ભાઈ આ બધી જગ્યાએ હવા છે, પૂરી લેને. સમજજો, ઓલો હવા પૂરવા ગયો, ટાયરમાં હવા પુરાવા ગયો, કીધું ભાઈ હવા પૂરી દે ને. આ હવા પુરાવાળા એમ કીધું આ બધી જગ્યાએ હવા તો છે, પૂરી લેને ભાઈ. કેમ લાગે છે? એનો જવાબ સાચો છે ખોટો છે? સાચો છે, કારણ કે ટાયરમાં હવા એ આ જ હવા છે, પણ એ હવા ડાયરેક્ટ ટાયરમાં જાય નહીં. એ ટાયરમાં હવા નાખવા માટે એ હવાને સ્ટોર કરવી પડે છે. હવાને સ્ટોર કર્યા પછી કમ્પ્રેસર દ્વારા એ હવાને નળીના માધ્યમથી હવાને ટાયરમાં પૂરવામાં આવે છે અને પછી હવા પૂરાય છે. એવી જ રીતે ભગવાન બધી જગ્યાએ છે, પણ ભગવાનના સ્વરૂપને એકત્રિત કરીને મંદિરમાં સ્થાપિત કરવામાં આવે છે અને એને ભગવાન કહે છે. એના દર્શન ન્યા થાય. કેટલો સુંદર જવાબ અમારા ગુરુજીએ આપ્યો છે.
અને યહાં.